નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરમાં હવે ગુનેગારોની ઊંધી ગણતરી શરૂ થઈ ગઈ હોય તેવું કહેવાય રહ્યું છે, કેમ કે હવે સુરેન્દ્રનગરના નવા SP તરીકે પ્રેમસુખ ડેલુએ ચાર્જ લઈ લીધો છે. તેમના ચાર્જ લેતાની સાથે જ અસામાજિક તત્વો અને ગુનેગારોમાં પોલીસનો ખોફ બેસે તે માટેના આદેશો આપી દેવામાં આવ્યા છે. થોડાક દિવસ પહેલા સુરેન્દ્રનગરના લીંબડીમાં જાહેરમાં બખેડો કરનાર શખ્સોને ઉઠક બેઠક પોલીસ દ્વારા કરાવવામાં આવી હતી, તેમને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ ફરી એકવાર પોલીસ દ્વારા જે પ્રોહિબિશનના ગુનામાં તેમજ સુરેન્દ્રનગરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં જે ગુનાઓ નોંધાયેલા હતા તે આરોપીઓનો વરઘોડો કાઢ્યો છે. એટલે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તે પ્રકારની જે વાતો સામે આવી રહી છે. એટલે હવે ક્યાંક ને ક્યાંક નવા SP શરૂઆતના દિવસોમાં કડકપણે કાર્યવાહી બતાડી રહ્યા છે અને ગુનેગારોમાં ડર બેસે તે માટેના તેમના પ્રયાસો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો સુરેન્દ્રનગરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં જે વ્યક્તિ છે આરોપી વિજય પટગીર સહિત બે શખ્સો, તેઓ સામે અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે, તેમનો આજે વરઘોડો કાઢવામાં આવ્યો છે. સાથે જ આ કાર્યવાહી દરમિયાન સુરેન્દ્રનગરની એલસીબી, સુરેન્દ્રનગરની એસઓજી સહિત સ્થાનિક પોલીસની ટીમ જોડાઈ હતી ને આમાં જે આખો ઘટનાક્રમ જે રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સુરેન્દ્રનગરમાં ચાલી રહી છે તેમાં હવે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારા તત્વોમાં પણ ક્યાંક ને ક્યાંક ફફડાટનો માહોલ જોવા મળતો હોય તેવું કહેવાય રહ્યું છે. એટલું જ નહીં, હવે જોવાનું રહ્યું, આશા રાખીએ છીએ કે સુરેન્દ્રનગરના નવા SP પ્રેમસુખ ડેલુ પોતાની કડક અધિકારી તરીકેની છબીના કારણે જાણીતા છે અને તેઓ જે ગુંડા તત્વો હોય, અસામાજિક તત્વો જે ખોટી રીતે લોકોને રંજાડતા હોય, હેરાન પરેશાન કરતા હોય તેમના માટે કાયદા વ્યવસ્થા સુદૃઢ બને, સુરેન્દ્રનગરમાં સારો એવું કાયદા વ્યવસ્થાની સાથે પોલીસ ઉપર લોકોનો વિશ્વાસ ઊભો થાય તેવા પ્રયાસો કરશે. હાલ તો તેમણે આરોપીઓના વરઘોડા નીકાળવાની શરૂઆત કરી છે, તેમના અધિકારીઓને આદેશ આપ્યા છે અને તેના જ પગલે અલગ અલગ જગ્યાએ જે વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક છે ત્યાં પોલીસ કડક હાથે કાર્યવાહી કરતી હોવાના પણ દાવાઓ કરાઈ રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.